Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 21 ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો પહેલાં છેલ્લા 24 કલાકમાં અત્યારે સવારે 6 વાગે પૂરા થયેલા ત્યાં કેટલો ક્યાં વરસાદ પડ્યો એ જોઈ લઈએ. તો મેંદરડામાં 13.31 ઇંચ, કેશોદમાં 11.22 ઇંચ, વંથળીમાં 10.24 ઇંચ, પોરબંદરમાં 9.21 ઇંચ, નવસારીનું ગણદેવીમાં 9.21 ઇંચ, વલસાડના કપરાડામાં 8 ઇંચ, જૂનાગઢના માણાવદરમાં 8 ઇંચ, ચીખલીમાં 6 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં 6.69 ઇંચ, રાણાવાવમાં 6.69 ઇંચ, તાપીના ડોલવણમાં 6 ઇંચ, જલાલપુરના ખેરગામ એવા 5, 6, 7, 8, 9 તાલુકા 5 ઇંચના હતા. 4 4 ઇંચવાળા 10-12 તાલુકા હતા. 1થી 13 ઇંચ સુધીના તાલુકા જોઈએ તો મિત્રો 99 તાલુકા એવા હતા જ્યાં 1 ઇંચથી 13 ઇંચ સુધીનો વરસાદ હતો. હવે અત્યારે ચોમાસું ધરી અને એની શું પરિસ્થિતિ છે તે પહેલાં જોઈ લઈએ. ચોમાસું ધરી મિત્રો અત્યારે નલિયા, ડીસા, કોટા, ગુના, ચતના, દોલતગંજ, બિકાનેર, દીઘા થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે અને જે ઓફશોર થ્રંગ છે તે દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી છે. અને જે મિત્રો ડિપ્રેશન હતું, વેલમાર્ક લો પ્રેશર બન્યું, લો પ્રેશર બન્યું, એ હવે વિખાય અને યુએસી બની ગયું છે અને તે દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ ઉપર છે અને હવે તે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ તરફ હાલ છે. પછી જે આપણે લો પ્રેશર કહેતા, IMD USC કહેતું, તે અત્યારે કચ્છ ઉપર અરબી સમુદ્રમાં છે, કચ્છના કાંઠે, પણ ખરેખર મોડલોમાં દૂર બતાવાઈ રહ્યું છે, થોડું અરબી સમુદ્રમાં દૂર ગયું છે. હવે મિત્રો જે કાંઈ આ વરસાદ આપણે જોયો, વરસ્યો, ઘણા વિસ્તારો તરબોળ થઈ ગયા, આપણે ઘણા તાલુકા જોયા. આજે રાત્રે પણ અને કાલે બપોર બાદ થોડાક વિસ્તારો વધ્યા, મધ્ય ગુજરાત સુધી, દક્ષિણ ગુજરાત સુધી. આજે પણ IMDએ અતિથી અતિ ભારે એટલે 12 ઇંચ સુધી, 30 સેમી સુધીનો વરસાદ સૌરાષ્ટ્રમાં પડી શકે એવું બતાવ્યું, પણ આજે કંઈ એવું છે નહીં ખાસ હવામાન જ મિત્રો આપણે જોઈએ. હવે જે કાંઈ આ આજનું જોર ઉત્તર તરફ ખસ્યું છે, એટલે હવે તમે સમજજો ગુજરાત રિજન પૂરું, દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે દ્વારકા, જામનગર જિલ્લા જેવામાં વધારે વરસાદની શક્યતા ગણાય. બાકીના સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ.
હવે મિત્રો, આપણે જે દરેક સિસ્ટમ જેનો રૂટ આપણે રેગ્યુલર આપણે અગાઉના વિડીયોમાં જોયું છે એવો રહ્યો નથી. કોઈ લો પ્રેશર ગુજરાત ઉપર સીધું આવ્યું નથી. આગળનું આપણે આ જોયું, અરબી સમુદ્રમાં સરકી ગયું, ત્યાં લાભ આપ્યો પણ ત્યાં નુકસાન પણ થયું છે. આપણે જુઓ તો મગફળી નીકળી ગયેલા વીડિયા જોયા, અમુક મકાન ફરજા પડી જતા જોયા, પાણીથી તરબોળ ખેતરો છે, ત્યાં બધું માલ મોલ અને બધાને નુકસાન જ થયું છે મિત્રો. એટલો અતિ ભારે વરસાદ પડ્યો, પણ કુદરતને જે આપવો હોય એ રીતે જ આપે. ન તો આપણે આગાહીને ખોટી કહી શકીએ કે ન સાચી કહી શકીએ, ન IMDને મોડલોને ચાસા કહી શકીએ કે ન ખોટા કહી શકીએ, એવી પરિસ્થિતિ થાય છે. હવે પછીના જે 2-3 દિવસો છે એનું મિત્ર શું, તો જે આપણે આ વિસ્તારો ગણાવ્યા એને 2-3 દિવસ છે. ઓલું નબળું પડી ગયેલું એનો ટ્રફ હજી અરબી સમુદ્ર સુધી લંબાણેલો છે. યુએસએ અહીંયા છે, પાકિસ્તાનમાં પણ ગઈકાલે પૂર આવી ગયા એ આ લો પ્રેશર દ્વારા જ. હવે મિત્રો, જે આ આપણે ડિપ્રેશનવાળું ઈએસી જોયું એ થોડુંક આગળ ઉત્તર તરફ જાય છે, પણ ફરી પાછું નીચે આવે છે, એટલે ગુજરાત રિજનને ફાયદો રહે અને એનો ટ્રફ લંબાયેલો છે, એટલે સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહે. ફરી બંગાળની ખાડીમાં જે આ બે સિસ્ટમોના લોકેશન હતા ત્યાં બને છે અને તે ફરી 27, 28, 29માં આવો જોરદાર રાઉન્ડ ગુજરાત રાજ્યમાં બતાવે છે. પણ મિત્રો, જે દરેક સિસ્ટમો આપણે જોઈએ છે કે ગુજરાત ઉપર આવતા પહેલાં એક બાજુ ફગી જાય છે, પણ છતાં આ ફગી તોય લાભ તો આપી દીધો છે, પણ સાથે નુકસાની પણ આપી છે. અને બીજા મિત્રોને બધે જે કાંઈ મધ્યમને હળવો વરસાદ રહ્યો છે, પણ પાણ જોગ અને કામ ચલાવ થઈ ગયો છે. કોઈ વરસાદ દૂર ગયેલો નથી મિત્રો, એવું ન સમજી જતા કે 27, 28 પછી બહુ મોટું વાયરું આવ્યું. હજી 27, 28 અને 29, 30માં ચારો રાઉન્ડ છે, પણ તે પહેલાં પણ હજી 2-3 દિવસો આ છે અને એમાં પણ હળવા મધ્યમ અને ભારે વરસાદની શક્યતા રહેશે. અને આજે પણ મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારમાં અતિ ભારેની શક્યતા છે, બીજે ભારેની, હળવાની, મધ્યમની. સૌરાષ્ટ્રમાં પણ હળવા મધ્યમની અને ક્યાંક ક્યાંક ભારેની શક્યતા છે. અને જે આવે છે એ રાઉન્ડમાં પણ શક્યતા રહેશે, એટલું બધો કોઈ લાંબો ગેપ નહીં પડે, એટલે થોડીક ધારણા રાખજો. પછી આગળ જેમ જેમ જતા રહેશું એમ આપણને ખ્યાલ આવશે. પણ દરેક સિસ્ટમ સટકી નહીં શકે મિત્રો, આ સિસ્ટમ એટલી સટકી નથી. આપણે 16થી આંકડા જોયા તાલુકાના, 1 ઇંચ ઉપરના દરેક 24 કલાકે 100ની આજુબાજુ કે 100ની ઉપર જવા માંડ્યા છે. એટલે હવે મુખ્ય તાકાત એની પૂરી થઈ ગણાય, પણ હજી એનો વધો ગલો ઘટ્યો માલ અને જે કાંઈ હજી લાગુ વિસ્તારો છે, ટ્રફ છે, ટ્રફ પણ ઘણી વખત સારો વરસાદ આપી દેતા હોય અને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત આની બાજુ હજી વધારે દિવસો પણ સારી શક્યતા છે. એટલે કોઈ રાઉન્ડ પૂરો નથી થઈ ગયો કે કોઈ વરસાદ દૂર નથી થઈ ગયો, છતાં આપણે રાહ પણ જોવી પડશે અને આપણું કામ ચલાવ રસ્તો પણ થઈ જાય એવું થયું છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ, કુદરતને, કે આપણને ફરી પાછો આવો રાઉન્ડ 27થી 29 30 વાળો આપી દે, પૂરા ગુજરાત રાજ્યને ક્યાંય નુકસાન ન થાય અને સારો એવો જે જરૂર છે એવો વરસાદ આપી દે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.